જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. તમે force Toofan જોઈ રહ્યા છો. આ Toofan વેચવાનું છે તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. આપણી ચેનલ પર નવા આવ્યા છો અને ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. 2011ના મોડલનું આ Toofan તમને જોવા મળશે. એન્જિન પાવરફુલ છે, ફૂલ જવાબદારી સાથે આ force Toofan વેચવાનું છે. ટાયર નવા જ નાખેલા છે. કંપની કલરની અંદર તમને આ Toofan જોવા મળશે. મિત્રો, આપણી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના છે અને તેની જાહેરાત આપવાની છે તો તમે જે નંબર જોઈ રહ્યા છો 7567984268, આ નંબર પર તમારે બધી જ માહિતી મોકલી આપવી, આપણે જાહેરાત કરી આપીશું. 2011ના મોડલનું આ Toofan તમને જોવા મળશે. થર્ડ ઓનરની અંદર તમને Toofan જોવા મળશે. toofani કિંમત વિશેની વાત કરી દઉં તો કિંમત 5,11,000 રાખેલી છે, તેમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે. કિંમત અંદાજિત રાખેલી છે. ફૂલ જવાબદારી સાથે આ Toofan વેચવાનું છે. Toofan ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ Toofan તમને પ્રોપર દાહોદ જોવા મળશે. ગાડીવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરું તો વિડીયોના નીચે ટાઇટલમાં જ તમને આ ગાડીવાળા ભાઈનો કોન્ટેક નંબર મળી રહેશે. ગાડીવાળા ભાઈનો નંબર 95370 31574, આ તે Toofanવાળા ભાઈનો નંબર છે. તમે તેને ફોન કરીને વધુ વિગતો મેળવી શકો છો. મિત્રો, તમારે જો આ Toofan ખરીદવાની ઈચ્છા હોય તો તમે આ ભાઈનો કોન્ટેક કરી શકો છો અને રૂબરૂ જઈ તમે ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી, ગાડીની કન્ડિશન ચેક કરી તમે આ Toofan ખરીદી શકો છો. તમે જ્યારે પણ toofani મુલાકાત લેવા જાઓ તો તમારે આ ભાઈને ફોન કરીને પહેલાં જવું. જો Toofan વેચાઈ ગયું હોય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના ન જવું. બાકી તમે વિડીયોમાં કન્ડિશન જોઈ રહ્યા છો, એન્જિન પાવરફુલ છે, કંપની કલર, ટાયર કન્ડિશન સારી, નોન એક્સિડેન્ટ Toofan છે. ફૂલ જવાબદારી સાથે આ Toofan વેચવાનું છે. તમે વિડીયોમાં કન્ડિશન જોઈ રહ્યા છો, સાચવેલી ચોખ્ખી ગાડી છે. ફૂલ જવાબદારી સાથે આ Toofan વેચવાનું છે.